ખેડૂત મિત્રો, આજે તારીખ 13/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: હળવદ 1503, ધ્રોલ 1438, ધારી 1465, રાજકોટ 1480, મોરબી 1501, જામજોધપુર 1491, સાવરકુંડલા 1451, ખાંભા 1459, માણસા 1495, વડાલી 1517, કાલાવડ 1461, પાટણ 1489, જેતપુર 1441, વાંકાનેર 1466, અમરેલી 1488, અંજાર 1465, બાબરા 1550, સિદ્ધપુર 1514, botad 1502, ચાણસ્મા 1437, ગોંડલ 1476, માણાવદર 1580. ખેડૂત મિત્રો, અમારી દ્રષ્ટિએ કદાચ માણાવદર 1580 અને બાબરા 1550 કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ છે તે હશે. આનાથી વધારે ભાવ ગુજરાતના એકેય સેન્ટરમાં નથી બોલાયેલો. ખેડૂત મિત્રો, આપણે વિદેશી અને ઘરેલું વાયદા બજાર ઉપર પણ એક નજર છે તે નાખી લઈએ. અત્યારે 3 વાગ્યે અને 11 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2025નો 0.23 જેટલો ઘટીને 67.24ની આસપાસ ચાલી રહ્યો છે. આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ cotton કેન્ડી માર્ચ 2025નો વાયદો 180 રૂપિયા જેટલો વધીને 54,280ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો પણ 11 રૂપિયા જેટલો ઘટીને 2705ની આસપાસ ચાલી રહ્યો છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. આભાર.